પરવારો નાખેલી છે તેને જોવાનું બેન, અને દેખાતું હતી. આ તો જઈતે કને જીવું બેન, શું કરે, ભગવાન લઈ જતા હોય તે સારું. હું જતી રહું તો આ એને શું કરશે?
વડોદરાનું નવા રામપરા ગામ છે અને લીલાબા અહીંયા રહે છે. આમ જે પરિસ્થિતિ અને જે પ્રકારનું એમનું ઘર છે જોઈને અંદરથી હલી જવાય. અને બા અને એમની દીકરી જે દિવ્યાંગ છે, આંખે એમને નથી દેખાતું, આ બેયને અમે દર મહિને રાશન આપીએ છીએ તાકી પેટ ભરીને ખાઈ શકે. પણ કેવી રીતે રહેતા હશે ને એ આપણને જોઈને સવાલ થાય. મારા ખ્યાલથી મારે કંઈ વધારે વાત નથી કરવી. એમનું ઘર તમે જુઓ અને બાએ જે મને કીધું એ પણ જુઓ. પણ આવું કેમ કર્યું છે તમે?
હા
અંદર જરા કઈ જવાય એવું નથી. હા,
હા, આ જોવો તો ખરા, ટેકરો કરે
તો ઊંઘો ક્યાં તમે?
ઊંઘું તો શું કરવાનું, તો જાય તે ઊંઘવાનું અંદર.
અંદર ઊંઘો છો કે બહાર?
હા, અંદર ના, તઈ મય અંદર જ ઊંઘું છું.
એટલે આને રસોઈ ક્યાં બનાવો?
આ તો બેરે બેરે જો ને બેન, આ શું કરવાનું, કઈ રહેવાનું, ભગવાન નાખે ને ધરતી જીલેલા રહેવું છે બેન, શું કરવાનું?
શું કરવું છે? ઘર કરવું છે?
હા હા, ઘર ઓળી મને કરી આલો બેન, તમને પગે લાગુ. અહીંથી મારે જતું જ રહેવું છે.
પણ ઓયડી થઈ જાય તો પછી રહેવાશે એવું થશે ને?
હા હા, તો રહેવાશે બેન.
અને આ તમારી દીકરી છે એ કઈ કરી શકે?
આ હા, આ મારે તો વાંદરી છે બચારી, શું કરે?
કઈ નહીં કરે.
હા હા, ધ્યાન રાખવાનું.
તમારે એમનું ધ્યાન રાખવાનું.
એટલે આ બધા પૂરણ થાય બેન તો અહીં રહેવાય, નકર રહેવાય એવું નથી.
હા, પણ પેલી બાજુથી ઊંચું ઉપાડીએ ને પેલી બાજુ દરવાજો કરીએ તો ચાલે?
હા, ચાલે.
બરાબર? તો અહીં બાજુ આવવાની જરૂર ના પડે, પેલી બાજુ ઊંચું કરીને કરીએ તો.
હા હા, તો પછી આ પાણી બધા ભરે રે બેન, બે વખત તો પાણી પી ગયું, શું કરું?
અને રાશનની કીટ સુનિલભાઈ આવીને આપી જાય છે,
હા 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 સાહેબ, આવે આવે આવે.
તો એનાથી તમને સારું રહે છે?
હા, સારું રે.
બરાબર? તમારે બહારથી લાવવાની કંઈ જરૂર નહીં પડે, એ તમારે ચાલી જાય છે.
હા હા, ના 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 ના, હા, ચાલી જાય બેન, ચાલે.
એટલે હવે ખાલી ઘર થાય તો તમને શાંતિ થઈ જાય.
હા, શાંતિ થઈ જાય બેન.
અને અંદર પાણી ટપકે છે
હા, આ અંદર આ તો પતરો તો બધો કોણ તસ
ચોમાસામાં બધું પાણી.
બધું અંદર તે તાટપત્રી લાવીને પછી ઉપર ઢોકું બેન.
અચ્છા.
હો, તે આપા આપા એમ કરું, આપા પાણી પે, આ કેટલું ઊંચું છે તો એ અંદર પાણી પી જાય.
હમ
પાછું આપા આપા છે ને તે આપાથી પાછું એ પા અંદર પેહી જાય. પાછું એમ કરતા પેટ પાછી અંદર પેહી જાય. શું કરું?
હમ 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 હમ
આ તો જઈતે કને જીવું બેન, શું કરે? ભગવાન લઈ જતા હોય તે સારું.
પછી આમનું કોણ કરશે?
હું કરું બેન તાર કે તાર લાકડો બારવાનો, લાકડો કોણ ફાડી આલે, કોણ કરી આલે બેન?
થાકી ગયા છો?
શું કરું? ના તમારા જેવા જીવાડે તો જીવવાનું. હા, તમારા જેવો જીવાડે ને તો અમારે જીવવાનું બેન.
બરાબર છે.
શું કરું? તમને ભગવાન ઘણું આનંદ થશે તમારો એમ. હા, શું કરું?
કાકા હતા તો કાકા ઢોલ વગાડવા જતા?
હવ હવ હવ, ઢોલ ઢોલ લઈને એવું છે અમે અંદર ઢોલ જોઈએ છે.
બરાબર છે. પહેલા મેં જોયો એને, જોયો ઢોલ એમના.
હવ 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 હવ,
બરાબર. પણ લાઈટ બાઈટ કઈ જ નથી અંદર.
નથી અંદર છે તે આ છોકરા ના શું કરે? કોઈ કરી નહીં હાલતા બેન, શું કરું હું? આ શું આ નથી કરી હાલતા, શું કરવાનું કે કોણ કરી હાલે?
સાપ કે એવું કઈ આવે અંદર?
હે ના, સાપ બાપ કશું ના.
એવું તો નહીં હોય ને? ભગવાન ના આવે, ભગવાન એમનું ધ્યાન રાખે.
ઉપર ઉપર વાળો છે બેન, તમારા જેવોનો આશરો મળે.
ભગવાન ભગવાન ધ્યાન રાખે એ બધું તો.
ઉપર વાળો નાખેલી છે તેને જોવાનું બેન. અને દેખાતું હતી બે દનથી અંધારામાં ઊંઘી રહીએ, લાઇટ બાટ કઈ નહીં, તેલનો દીવો બારો અને પછી ઊંઘી રહીએ અમે. લાઇટ બાટ કશું નહીં. ને અમે વાયરમાંથી અંદરથી તૂટી ગયો. અકે કુંદણ હું તૂટી ગયું બેન. કેટલાક નોરા ભાઈ મને લાઇટ કરી આલો, ભાઈ લાઇટ કરી આલો, તે કોઈ લાઇટ જ નહીં કરી આલતું. શું કરવાનું મારે બેન?
કઈ નહીં, આપણે એની ઓરડી થાય ને હરખી તમારી એવું કરશું.
હા હા, સારું સારું બેન, સારું, બરોબર, સારું સારું.
બરાબર? આ થોડું ખરખું થાય એટલે તરત કરી દઈએ.
આ અંદર પાણી, આ તો હમણાં હમણાં સાહેબ આવે ને અંદર અનાજ આલવા, તો એમને સાહેબને ખબર છે. આટલો આટલો હે
એટલે જે લઈ આયા સુનિલભાઈને એવું હતું કે તમે એક વખત બાને મળી લો ને એમનું તમે કરો, એવું એમને લાગણી છે તમારા માટે, એટલે એમણે ખાસ લાયા.
હા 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 હા, એટલે અહીં તો અંદર પાણી તે સાહેબ સુધી બિચારા કરે અંદર રહીને પછી આવે આલવા સારું પાણી, હું અનાજ આલવા આવે.
બરાબર છે.
તા શું કરવાનું બેન? આ તો ઘણું અઘરું જીવવાનું છે તમારા જેવો ને.
કઈ નહીં, ભગવાને આપ્યું છે પૂરું કરવાનું એને.
હા, તમારા જેવાની મહેરબાની બાપા. શું કરવાનું કે કોઈ ના મળે. હવે હું જતી રહું તો એનું શું કરશે? શું કરવાનું એવું હે?
ઉપર વાળો છે, ધ્યાન રાખે, કંઈક તો કંઈક ગોઠવશે એ રહ્યો.
હા, હારું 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 બાપા, હારું હારું.
આ બેયને અમે દર મહિને રાશન આપીએ છીએ તાકી પેટ ભરીને ખાઈ શકે. પણ અમારા સુનિલની બહુ જ લાગણી હતી, અમારા કાર્યકરની, કે બાને એક નાનકડી ઓરડી અને લાઇટ પંખો જો સરખો કરી દઈએ તો એ સુખેથી અંદર રહી શકે. તો એ તો કરવાનું જ છે, એ કરીશું જ એમ. પણ આ પ્રકારના પરિવારોને મદદ માટે તમે સૌ પણ આગળ આવી શકો છો. સાથે મળીને જો પ્રયત્ન કરશું તો આવા અનેકો છે જેમના જીવનમાં સાતા આપવાનું આપણે કરી શકીએ. બાના ઘર માટે તમે સૌ જોડાઓ, મદદરૂપ થાઓ એવી વિનંતી છે.